પત્રકાર એકતા પરિષદ ભાવનગર જિલ્લા અધિવેશન આગામી 22મીએ સવારે 10 વાગ્યાના ટકોરે. અધિવેશનના મુખ્ય મહેમાન યુવરાજ શ્રી જયવીરરાજસિંહ ગોહિલ ખાસ ઉપસ્થિત રહેશે. દિલ્હી જવાનું કેન્સલ કરી કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા તેમજ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહજી ગોહિલ પણ ઉપસ્થિત રહેશે. આગામી 22 સપ્ટેમ્બર 2024ને રવિવારે સવારે 10થી 2 કલાકે ભાવનગર જિલ્લાનું પત્રકાર એકતા પરિષદનું અધિવેશન અટલ બિહારી વાજપેયી હોલ, મોતીબાગ, ભાવનગર ખાતે રાખવામાં આવેલ છે. આ અધિવેશનમાં જિલ્લા, તાલુકા, નગર, ગામડાના તમામ પત્રકારોને ઉપસ્થિત રહી ભાગ લેવા પત્રકાર એકતા પરિષદ ભાવનગર આયોજન સમિતિ આમંત્રણ પાઠવે છે. આ અધિવેશનમાં જિલ્લાના અધિકારીઓ, રાજકીય આગેવાનો, સમાજના શ્રેષ્ઠીઓ તેમજ આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. આ અધિવેશનમાં ગુજરાતભરમાંથી પ્રદેશ, ઝોન, જિલ્લાને મહિલા વિંગ, લીગલ વિંગ તેમજ તાલુકાના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહેવાના છે. વિશ્વમાં એક પણ પત્રકારોનું સંગઠન 5000ની સંખ્યા ધરાવતું નથી, ત્યારે 10,000 પત્રકારોને આ સંગઠનમાં જોડી રેકોર્ડ કામગીરી કરેલ છે. આ એક માત્ર સંગઠન શિસ્તનો આગ્રહ રાખે છે. શિસ્તબદ્ધ સૈનિકો જેવા પત્રકારોનું બહુમાન, સન્માન જ્યારે સમાજના શ્રેષ્ઠીઓ કરવાના હોય ત્યારે એ પળના સાક્ષી થવા આવો આપણે સૌ સહિયારો પુરુષાર્થ કરી કાર્યક્રમને સફળ બનાવીએ. અધિવેશનમાં ઉપસ્થિત રહેનાર તમામ પત્રકારોને સ્મૃતિ ભેટ સાથે સન્માનિત કરવામાં આવશે અને કાર્યક્રમના અંતે અન્ન ભેળાંગ એના મન ભેળાંગ કહેવતને સાર્થક કરવા સ્વરૂચિ ભોજન લઈશું. આ જિલ્લાના તાલુકાઓની સંગઠન સંરચના, સભ્યપદના ફોર્મની કામગીરી પૂર્ણ થયેલ છે. તમામને સંગઠનના ઓળખ કાર્ડ પણ આપનાર પ્રથમ જિલ્લો બન્યાનું ગૌરવ સાથે મળી લેશું. સમગ્ર અધિવેશનને સફળ બનાવવા જુદી જુદી જગ્યાએ મહેમાનોના ઉતારા, કાર્યક્રમમાં નાસ્તો કે ભોજનની સુંદર વ્યવસ્થા, મહેમાનોનું સન્માન, વિશિષ્ટ સેવાના યોદ્ધાઓનું સન્માન સાથે જિલ્લા કારોબારીને નિયુક્તિપત્ર સાથે સન્માન, જેમાં કેન્દ્રીય મંત્રીની પણ ખાસ હાજરી હોય ત્યારે કાંઈ નો ઘટે વાલા, અધિવેશનની સફળતાના કળશ ચડી ચૂક્યા કહેવાય. કાર્યક્રમને સફળ બનાવવા પ્રદેશ અધ્યક્ષની સીધી દેખરેખ માંગ જિલ્લા પ્રમુખના નેતૃત્વવાળી 7 વરિષ્ઠ પત્રકારોની સમિતિ રાત દિવસ મહેનત કરી રહી છે. મિલનભાઈ કુવાડિયા, જિલ્લા.